જય માતાજી મિત્રો, કેમ છો? મારી ફેમિલી મજામાં? આપણે મજામાં છીએ અને સરસ મજાનું આયોજન કર્યું છે અમે લોકોએ રશિયાનગર યુવક મંડળ તરફથી. અને કેમ્પ જો રશિયાનગર રોડ પર છે, શિવપુર રોડ. અને અમારા ભાઈ છે, જુઓ પાછળ સેવામાં આવી ગયા છે. તમારે શું કહેવું કહો હવે?
તો જય અંબેમાં મિત્રો, તો આપણા આજથી કેમ્પની શરૂઆત કરી છે તારીખ 1/9/2025ના રોજ. અને આ કેમ્પ આપણો 1 તારીખથી ચાલુ થયો, 5 તારીખ સુધી આપણો કેમ્પ રાખવાનો છે. તો સુધી પદયાત્રીઓ ચાલી રહ્યા છે, તો સુધી આપણે ખડે પગે પદયાત્રીઓની ફૂલ સેવા કરીશું. જય અંબે.
આપણે સેવામાં અત્યારે જોડાઈ ગયા છો અને પબ્લિક ચાલુ થઈ ગઈ આવવા માટે. હવે લગભગ સાંજે આવશે પબ્લિક વધારે. ને વરસાદનું આયોજન, જો વરસાદે કેવું કર્યું, અંધારું જુઓ. વરસાદ જો ના સારી વાત છે કે કોઈ પબ્લિક હેરાન ના થાય. ને જો અમારા રસ્તાનું સરસ મજાનું આયોજન છે. જો પાણીનું ને ચાનું ને ગોઠિયાનું આયોજન રાખ્યું છે. ને હાઈવે પર જ છે અમારે. આ જો બોર્ડ તમને બતાવીશું, યાત્રીઓ આવતા હશે રસ્તામાં ને જેમ બી આપણે બોલીશું ને સેવામાં જ છીએ આપણે તૈયાર જ.
દોસ્તો, આપણા કેમ્પવાળા આવી રહ્યા, જુઓ. જય અંબે.
હા, કીધું તમે ચા પાણી કરો. ચા કોણ આ કાકા? રોડા. હા, જો કાકા આવ્યા છે રોડાથી.
કાકાને રોડાથી આવી ગયા. કાકાને કીધું ચા બા પીવો, પણ કાકા કે આગળ કેમ્પે ચા પીને આવ્યા. તો આગળ એક બીજો સંઘ આવી રહ્યો છે. બ્લોગમાં જોડાયેલા રહો, આગળનો સંઘ બતાવો. જો આ મિત્ર બ્લોગનું શૂટિંગ કરે બા.
જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો, મારા ભાઈને સપોર્ટ કરજો ખાસ.
જય અંબે. તો હજુ સંઘના લોકો પાછળ આવી, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તેની જય અંબે. તો આ તો વરસાદી આવી જાય મિત્રો. તો અને એકદમ ચીલ્ડ પાણીનું આયોજન કર્યું હોય, એટલે ગમે તે પદયાત્રીઓને પાણી પીવાની પણ મજા આવે.
પરમ સદગુરુ શ્રી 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 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી કનકેશ્વરી દેવીના આશીર્વાદથી અને પદ્મનાથ વિસ્તારની 17 સોસાયટીના સંગઠન દ્વારા આયોજિત આ મા અંબાના પગપાળા જતા પદયાત્રીઓ માટેનો આ સેવા કેમ્પનું આયોજન આ બીજા વર્ષ માટે અમે કરી રહ્યા છીએ. મા અંબાના ભક્તો મા અંબાના દર્શન કરવા માટે જાય, અમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે વિવિધ એનજીઓ, વિવિધ સામાજિક સંગઠનો દ્વારા લોકોને સુખાકારી માટે, લોકોને કોઈ તકલીફ ના પડે એના માટે થઈ અને વિવિધ સેવા કેમ્પોનું આયોજન કરતા હોય છે. અમે અમારા મિત્રો સાથે અને આયોજન કમિટી સાથે મળીને પાઇનેપલ જ્યુસ, જેનાથી પદયાત્રીઓને શરીરમાં એનર્જી મળી રહે એના માટેનું અમે આયોજન કર્યું છે. અને અહીં એક સરસ મજાના ડૉક્ટરોની ટીમ દ્વારા એક મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કર્યું છે, જેનું આજે સવારે ધારાસભ્ય માન્ય શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. માં અંબા સૌની મનોકામના પૂર્ણ કરે એવી અમારી સમગ્ર ટીમ વતી અમે પ્રાર્થના કરીએ છીએ. જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે,
જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે.
આજનો આરોગ્ય કેમ્પ રૂની અને હાજીપુરની વચ્ચે ડીઆઈ પટેલ કોલેજ જે આવેલી છે એના ગેટની બાજુમાં તારીખ 2/9/2025થી તારીખ 4/9/2025 દરમિયાન રાત દિવસ સતત ચાલુ રાખવામાં આવે છે.
તો જય માતાજી મિત્રો. તો આપણા બાજુમાં મેડિકલની પણ સુવિધા છે, તો મેડિકલના માણસો જોડે પણ તમને મળાવું.
જય માતાજી. જાઓ. કુલદીપ જાઓ.
આવી જાઓ ભાઈ, મળી જાઓ ગાઈ.
અમે આજે અમે મારા સૌ મિત્રો, ડૉક્ટર મિત્રોએ આપણે એ અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે અમે પદમનાથ 17 સોસાયટીઓનું સંગઠન અને સદગુરુ પરિવાર લુણીચાણા દ્વારા અને પાટણના વિવિધ નામાંકિત ડૉક્ટરો દ્વારા આજે મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. એમાં દરેક પદયાત્રીઓને ફ્રી ઓફમાં હેલ્થ ચેકઅપ અને દવાઓ તદ્દન ફ્રી આપવાની છે અને તેમનું સ્વાસ્થ્ય સારું રહે તે નિમિત્તે અમે અમારાથી બનતો પ્રયત્ન કરીએ છીએ. જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે. મૌલિક.
તમે અહીંયા અમારા કેમ્પ ઉપર આવ્યા, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય માતાજી મિત્રો. તો આપણા પાટણના મદારસિંહ ગોહિલ, એમને બહુ મસ્ત કેમ્પનું આયોજન કર્યું છે અને આ કેમ્પ આપણો પાટણ સિદ્ધપુર હાઈવે ઉપર છે અને તેમના કેમ્પમાં પાઇનેપલ જ્યુસનું આયોજન છે અને મેડિકલ સેવાનું આયોજન છે અને સવારથી મોડીને સાંજ સુધી અહીંયાના અહીંયા હાજર હોય છે.
સ્ટીકર લગાવ્યા 10,000, 10,000 સ્ટીકર, 10,000 સ્ટીકર,
10,000 સ્ટીકર,
રિફ્લેક્સ,
10,000ના સ્ટીકર આપણા દરેક પદયાત્રીઓના બેગ પાછળ યા તો તેમના ટી શર્ટ પાછળ લગાવવામાં આવે છે, એટલે કોઈ આગળ જઈને પ્રશ્ન ના બને તે માટે.
રિફ્લેક્સ.
જય માતાજી.
પણ ચાલ કીધી મોકલે અને વાત દે મારા નવગણ વીર. એ પણ સીધમાં મારું કુએ સુમરે. અરે રે મને હાલવા ને ધણી, મારી વરુવટી બનીને બારે આવતી, મારી તકદીરે બનીને ભાગે આવતી રે. સજી માથું મથરાની, એ સજી માથું મથરાની,